નમસ્કાર દોસ્તો, આજે વાત કરીશું પોરબંદર લોકસભાની ચૂંટણીની. જી હા, પોરબંદર લોકસભા જ્યાં જંગ જામવાનો છે. દોસ્તોની કમેન્ટ આવી હતી અને તેણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે પોરબંદર લોકસભા ઉપર એક વિડીયો બનાવો. તો આ પોરબંદર લોકસભા છે તેમાં મૂળ ભાવનગરના પાલીતાણાના મનસુખભાઈ માંડવિયા છે, તેણે ભાજપે પોતાના ઉમેદવાર બનાવ્યા છે. શું કારણે મનસુખભાઈને ઉમેદવાર બનાવ્યા છે એના વિશે વાત કરીએ. મનસુખભાઈને ક્યાં ક્યાં મુશ્કેલી આવે એમ છે, શું કોંગ્રેસ માટે શું પડકાર છે અને પોરબંદરની હાલની સ્થિતિ શું છે એના વિશે જાણીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. પોરબંદર મહાત્મા ગાંધીની ભૂમિ, જે અહિંસાના પૂજારી હતા, પરંતુ પોરબંદર એક સમયે હિંસાનું કેન્દ્ર બન્યું હતું અને ત્યાં ગોળીઓની ધડધડાટી છૂટતી હતી, મતલબ કે ગેંગવોર થતા હતા. અને આજે એ મહાત્મા ગાંધીનું પોરબંદર છે તે શાંત થયું છે. ચૂંટણી પોરબંદરમાં ચૂંટણીનો જંગ ખેલાવા જઈ રહ્યો છે અને ભાજપે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે મનસુખભાઈ માંડવિયા. ખૂબ મોટું નામ છે, કેન્દ્રીય મંત્રી છે, આરોગ્યના મંત્રી હતા અને આ મનસુખભાઈને રાજકોટ પ્રથમ ભાવનગરમાં લડવાની ઈચ્છા હતી, પરંતુ ભાવનગરમાં કોળી સમાજના ઉમેદવાર જાહેર કરાયા છે કોંગ્રેસ દ્વારા, જેના કારણે મનસુખભાઈને પોરબંદરમાં ટિકિટ આપવામાં આવી છે. પોરબંદર મનસુખભાઈ માટે સેફ ગણવામાં આવી રહ્યું છે. કેમ સેફ છે એ હવે જોઈએ. દોસ્તો, પોરબંદર લોકસભાની જે બેઠક છે તેની અંદર કુલ સાત વિધાનસભા છે. પોરબંદર, માણાવદર, કુતિયાણા, ગોંડલ, ધોરાજી, જેતપુર અને કેશોદ બેઠકનો સમાવેશ થાય છે. આ કુલ સાત વિધાનસભા મળીને પોરબંદરની લોકસભાની બેઠક બને છે. આ બેઠકોમાં મનસુખભાઈની પસંદગી કરવા પાછળનું મુખ્ય કારણ આ બેઠક છે તે લેઉવા પટેલ સમાજના મતદારોનું પ્રભુત્વ આ બેઠક ઉપર છે, જેના કારણે આ બેઠક પર પાટીદાર સમાજના ઉમેદવારને ઉતારવામાં આવે છે. ભૂતકાળમાં કોંગ્રેસ પણ ઉતારતી હતી અને ત્યારબાદ બીજેપી પણ, કારણ કે આ બેઠક એ છે જેના ઉપર વિઠ્ઠલભાઈ રાદડિયાનો દબદબો હતો. આ સાત વિધાનસભા બેઠક છે જેમાં ક્યાં કોંગ્રેસની સત્તા હતી અથવા તો છે અને ક્યાં બીજેપીનો કબજો છે એના વિશે વાત કરીએ. પહેલું પોરબંદર બેઠક. પોરબંદર લોકસભા બેઠકના મનસુખભાઈ માંડવિયાનો રસ્તો છે તે ઓપરેશન મુજબ સાફ કરવામાં આવ્યો છે. જ્યાં જ્યાં કોંગ્રેસનો કબજો હતો એ બેઠકોને હવે બીજેપીમાં એ ધારાસભ્યોને સામેલ કરી દેવામાં આવ્યા છે. પ્રથમ વાત કરીએ પોરબંદર બેઠક જે વિધાનસભાની છે અને તેના ધારાસભ્ય હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયા. જોકે આ અર્જુનભાઈ મોઢવાડિયા છે તે હાલમાં જ બીજેપીમાં સામેલ થયા છે, જેનો સીધો જ ફાયદો છે તે મનસુખભાઈને મળવાનો છે. દોસ્તો, ત્યારબાદ આવે છે ધોરાજી બેઠક. છે તે ધારાસભ્ય હતા, પરંતુ આ જ બેઠક પરથી તે બે હજાર બાવીસમાં ચૂંટણી હારી ચૂક્યા છે. જોકે અહીંયા પર પણ બીજેપીનું શાસન છે. જેતપુર બેઠક, જી હા દોસ્તો, આ જેતપુર બેઠક પર વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા જયેશભાઈ રાદડિયાના કબજામાં છે. બે હજાર સત્તરમાં તેના કબજામાં હતી અને બે હજાર બાવીસમાં પણ તે અહીંયાથી ધારાસભ્ય ચૂંટાયા છે. હવે વાત કરીએ ગોંડલ બેઠકની. આ પોરબંદર લોકસભા બેઠકમાં ગોંડલ બેઠકનો પણ સમાવેશ, ગોંડલ વિધાનસભાનો પણ સમાવેશ થાય છે અને અહીંયા પર ધારાસભ્ય છે જયરાજસિંહ. જયરાજસિંહ અને તેના પત્ની છેલ્લા બે હજાર બારથી તેનો આ બેઠક ઉપર કબજો છે અને બે હજાર બારથી આ વિધાનસભા તેના કબજામાં છે અને જયરાજસિંહ છે તે ભાજપના નેતા છે. મતલબ કે અહીંયા પર પણ મનસુખભાઈ માટે રસ્તો છે તે સાફ છે. વાત કરીએ કુતિયાણા બેઠક. જી હા દોસ્તો, આ કુતિયાણા બેઠક પર કાંધલ જાડેજાનો કબજો છે. સરમણભાઈ જાડેજાના દીકરા, દબંગ નેતા અને તે એક બાહુબલીની છાપ ધરાવે છે Kandhal jadeja. આ બેઠક પર સમાજવાદી પાર્ટીમાંથી તે ચૂંટાયા હતા. આ બેઠક પર કાંધલભાઈનો બે હજાર બારથી કબજો છે. તે એનસીપીમાંથી પણ ચૂંટણી લડતા હતા અને કાંધલભાઈ અહીંયા પર કાંધલભાઈનો દબદબો લાંબા સમયથી છે અને કાંધલભાઈ હાલ બીજેપીમાં નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક તે સમાજવાદી પાર્ટીના નેતા છે, પરંતુ કાંધલભાઈ બીજેપીને સપોર્ટ કરતા હોય છે તેવી ચર્ચાઓ થતી રહે છે. તો અહીંયા પર પણ મનસુખભાઈનો રસ્તો છે તે સાફ છે. હવે વાત કરીએ કેશોદ બેઠકની, તો કેશોદ બેઠક છે જે પણ બીજેપીના કબજામાં છે અને બીજેપીનો ગઢ ગણાય છે. અને છેલ્લી બેઠક રહી છે માણાવદર બેઠક. જી હા દોસ્તો, માણાવદર બેઠક જ્યાં બીજેપીને પછડાટ આપવામાં આવી છે. જવાહરભાઈ ચાવડા જેનો આ બેઠક ઉપર કબજો હતો તેણે કોંગ્રેસ સાથે છેડો ફાડીને બીજેપીમાં સામેલ થયા અને ત્યારબાદ તે આમ આદમીના નેતા અરવિંદભાઈ લાડાણી સામે ગત વિધાનસભાની ચૂંટણી હાર્યા છે અને જવાહરભાઈએ અહીંયા કારમો પરાજયનો સામનો કરવો પડ્યો છે. જો કે અરવિંદભાઈ લાડાણી છે તેને હવે બીજેપીમાં સામેલ કરી દેવામાં આવ્યા છે થોડા દિવસ અગાઉ જ, અને તેના કારણે મનસુખભાઈ માંડવિયાનો રસ્તો છે તે ક્યાંક ને ક્યાંક સાફ થયો છે. કહેવાનો મતલબ એ છે કે આ લોકસભા બેઠક છે તે લેવા પાટીદારનો દબદબાવાળી છે, તેના પ્રભાવવાળી છે અને સાથે જ જ્યાં જ્યાં અડચણો આવતી હતી ત્યાં ત્યાં મનસુખભાઈ માંડવિયા માટે રસ્તા સાફ કરવામાં આવ્યા છે, નેતાઓને સામેલ કરી લેવામાં આવ્યા છે વિરોધમાં હતા તેને. પરંતુ એક ચર્ચા એ પણ જોર પકડ્યું છે કે મનસુખભાઈ જ્યારે માણાવદર વિધાનસભામાં આવ્યા મત વિસ્તારમાં ત્યારે જવાહરભાઈ ચાવડા ગેરહાજર હતા, જેને લઈને અનેક સવાલો ઉઠ્યા છે કે શું જવાહર ચાવડા નારાજ છે કે કેમ, આવા અનેક સવાલો હાલ ઉઠી રહ્યા છે. જોકે મનસુખભાઈ માટે આ બેઠક ખૂબ અગત્યની છે અને કહેવાઈ રહ્યું છે કે મનસુખભાઈની સાથે ટક્કર આપવા અમે કોંગ્રેસમાંથી લલિતભાઈ વસોયા વચ્ચે પોરબંદરની બેઠકને લઈને જંગ જામવાનો છે અને આ બેઠકમાં જોરદાર માહોલ જોવા હાલથી જ મળી રહ્યો છે. મનસુખભાઈ માંડવિયાએ આ બેઠક પર નામ જાહેર થયા બાદ એક માહોલ બનાવ્યો છે. તે પોતાના મતક્ષેત્રની અંદર પ્રચાર પ્રગમ શરૂ કરી દીધા છે અને તે મુલાકાત લઈ રહ્યા છે. તો હવે જોઈએ કે મનસુખભાઈ વસાવા અને મનસુખ માંડવિયા વચ્ચે કેવી ટક્કર થાય છે. દાવાઓ થઈ રહ્યા છે કે મનસુખભાઈ પાંચ લાખથી પણ વધારેની જંગી લીડથી જીતશે. જો કે હવે સમય બતાવશે કે મનસુખભાઈ માંડવિયા અને લલિતભાઈ વસોયા વચ્ચે કેવી ટક્કર જોવા મળે. દોસ્તો, આવી જ ખબરો જોવો, પેજને ફોલો કરો. અગર આપ અમારા યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રાજનીતિની પળે પળની ખબર આપના સુધી પહોંચતી રહે. ધન્યવાદ.